મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજ અને મુઘલ શાસક ઔરંગઝેબને લઈ અને વિવાદ ચાલી રહ્યો છે. એવામાં હવે બીજેપીના એક સાંસદે શિવાજી મહારાજ વિશે એવું નિવેદન આપ્યું કે તેના પર નવો વિવાદ શરૂ થઈ ગયો. ઓડિશાના બારગઢથી ભાજપના સાંસદ પ્રદીપ પુરોહિતે સંસદમાં કહ્યું કે PM મોદી પૂર્વજન્મમાં મરાઠા સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજ હતા. સાંસદના નિવેદનથી સંસદથી લઈ અને સોશિયલ મીડિયા સુધી હંગામો થઈ ગયો હતો. લોકસભામાં બોલતા ભાજપના સાંસદે કહ્યું, હું એક સંતને મળ્યો હતો. સંતે મને કહ્યું કે PM મોદી તેમના પૂર્વજન્મમાં છત્રપતિ શિવાજી મહારાજ હતા. પ્રદીપ પુરોહિતે વધુમાં કહ્યું કે PM મોદી ખરેખર છત્રપતિ શિવાજી મહારાજ છે, જેમણે મહારાષ્ટ્ર સહિત સમગ્ર દેશને વિકાસ અને પ્રગતિ તરફ લઈ જવા માટે પુનર્જન્મ લીધો છે. ભાજપના સાંસદ પ્રદીપ પુરોહિતના આ નિવેદનને લઈ અને હોબાળો થયો છે.